જય શ્રી કૃષ્ણ, સીતારામ બધાને. તો જો અમારે આજે હેપી ન્યુ યર જોવો તમે.
એ ક્રૂ એમ ના હોય.
જો આ બધા અમારે રંગોળી કરે છે.
શેર કરજો.
જો ભાઈ, અમારો હેરીના પીપરાનો ઓટો હે, એમાં જો કેમ રંગોળી બનાવી અમે. તુલસી ક્યારો.
હવે આમાં છે ને પેલું રેડ કરી નાખ, બરોબર? હવે જરાક રહી ગયું દીકરા.
હાલ તો રાધુ, જરાક સાઈડમાં રહે તો દીકરા.
આ ભાઈ પડ્યા હો.
શિવા બોલાવતો નહીં હો.
મને લીધી હે કે નથી લીધી? લીધા લીધા.
તને નથી લેવી આજે.
તો તને નથી લેવી આજે. મને લે.
હવે કેમ કરીશ? આમ આછા આછા જો દીકરા.
આમાં છે ને કોઈને કઈ લેવાની જરૂર નથી.
હજી વાઈટ છે.
એક મને ને રુદ્રાને લઈ લ્યો એટલે હાલે. અમારે રુદ્રાની બેની જ હતી ઈચ્છા.
જો ભાઈ,
બે મહાન કલાકાર હતો આ.
હા, એક ઓલા બેન, એનું સજેશન હતું અને કરવા વાળી હું હતી.
આ છેલ્લે વળી.
હાલો, ચોક ભરી દઈ કા.
સૌથી પહેલા તલાલ હું ને
અમ્મી.
હા, તું જ બે.
અમ્મી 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 અમ્મી.
ના ના ના, નો જોવાય.
ये क्या बाप रे पूरा. હાય અમ્મી હમ.
તું બળી આવું ને રાખતો શિવા.
અડધી કલાક નો થઈ તા. બેન, ઓલી લઈ લે ને ડબ્બી, એનથી કરવામાં ને. એ નહીં, ઓલી ડબ્બી લાલ, એમાં થાય છે કલર જોજે.
એમાં ના, એમ નથી થતો આપણે તો.
આયરું દઉં દઉં દીકરા, હાલ.
ઓલી સાઈડ.
આયા.
ક્યાં?
હજી વાઈટ રહ્યું આ.
ઓ, આ.
હાલો ભાઈ, જો અમારી રંગોળી, અમારી શેરી રંગોળી છે.
એ સારું ઉતરી હે ને બીજી.
હા, બધું છે ને આછા આછા ઘાટા નહીં નાખે હો. ટીપુ નહીં, એમ તો લેજે. હા, ટીપુથી ના લેતી બેટા.
આમાં ક્યાં ક્યાં?
જો ભાઈ, એક આ બીજી રંગોળી. આજે હું તમને બધાને બધાય જેટલા અમારા હેરીમાં રંગોળીઓ બનાવે ને બધાય રંગોળીઓના ફોટા દેખાડા. અમારે એક બેન છે ને, એ આ દ્વારકાધીશનું મંદિર બનાવે છે. ભાઈ, એક આ રંગોળી છે. તમે બધા જોજો ને કોમેન્ટ કરે ને કીજો જેને જે રંગોળી ગમતી હોય એ.
હા, સારી ગમે છે.
લાઈક કરે, સપોર્ટ કરે.
એક અહીંયા છે, અહીંયા તો વળી લાકડું માથે મૂકી દીધું. અહીંયા ભોળાનાથ છે. જો આ શિવલિંગ બનાવી. હજી એક એક લખે અહીંયા. આપણી તો હવારી નવું વરો બેહે એટલે આપણી તો ગણેશ બાપો જ હોય. જો ભાઈ, આ ગણેશ બાપો અમારે ઘેર રંગોળીમાં છે દોરીલ. તો તમે બધા કોમેન્ટ કરીને કીજો કે તમને બધાને રંગોળીમાંથી કીણી રંગોળી ગમી.
મમ્મી.
ફોડતા Veera હાલતા મૂક ઓલા ડબલામાં હાલ છોકરી હાલતા મૂક છોકરી હાલ. ખોખું લઈને આવ્યો તો ગો હાલ ને પાકો ખોખું લઈને મૂક ખોખું.
ઓ ભાઈ, ફટાકિયા ફોડવાનું ચાલુ થાય છે હવે.
ઓલી કોટેટા વાળી આ ડબલામાં રાખી
મમ્મી, કોને?
એ જો ફણે ફટાકિયો.
ફટાકીઓ આવે.
ઉતરી પડ્યો.
એ આગે.
રેકોર્ડ લઈ તો વીરા મૂકી દે બેટા ઓલા ડબલામાં રાખી તારું તો વાયડી ન થતો થોડી ને જાની
હાલો ભાઈ, આપણી તો ઓટે જઈએ. એ બધા બાધે ને કરે.
જો ભાઈ, આ રંગોળીને તો કંઈ અલગ જ દેખાવ આવે પાછો, દીવડા નાન તેન મૂકીને.
પછી અમાર જયમાં પછી આવશે. ત્યાંથી શરૂઆત માંથી કરજો.
જો ભાઈ, હેપી ન્યુ યર બધાયને. હાલો ભાઈ, જો.
Happy
Happy new year.
જય શ્રી કૃષ્ણ, સાલ
જય શ્રી કૃષ્ણ, સાલ મુબારક.
રણજીતપરાની રંગોળી, ભાણવડ.
નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાઓ.
ભાઈ. જો ભાઈ, ઝીણી ઝીણી જરી છાટ્યો.
હેલો. દિવાળીને પૈડા દીવા, હા, એ રંગોળી પૈડા.
હાલો.
નવા વર્ષના બધાને
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જો ભાઈ.
સીતારામ.
હાલો, આવી જાઓ, જે બાકી હોય આવી જ જાઓ, બોલી જ નાખો તમ તમારે.
લઈ લેજો, અમે તો આવી ગયા. ભાવના બેન.
જોરિયા બધાય.
હવે આવી જ ગયા છે, હવે ના આવ્યા હોય એવું બને જ નહીં.
આવ્યા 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 બધા.
કલર લઈ લે, મારા દીકરો બધા ઠેકાણે મૂકી આવો.
હાલો ભાઈ, અમારા શેરીની રંગોળી અહીંયા પૂરી થાય છે. તમે બધા કોમેન્ટ કરીને કીજો કે કઈ રંગોળી સારી છે.
કરો વિડીયો, એટલે વિડીયો લઈ લો.
શિવ.
સમૂહ કાર્ય કહેવાય.
હાલો ભાઈ, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આપણો વિડીયો આટલો જ.